R Gujarat News પર આપનું સ્વાગત છે. એક જાન્યુઆરીથી અમદાવાદની તમામ રિક્ષાઓ ઉપર ડિજિટલ મીટર લગાવવાની અમદાવાદ કમિશનરની જાહેરાત પછી અમદાવાદ પ્રગતિ રિક્ષા એસોસિએશનના પ્રમુખ ઇમરાન મંસૂરી જોડે આપણે વાત કરી. એ લોકોએ જણાવ્યું કે અમે મીટરથી હેરાન નથી, પણ મીટર જે વેચે છે એ લોકોથી પરેશાન છે. એ લોકો બમણા ભાવથી મીટર વેચાણ કરે છે. આ પ્રગતિ યુનિયન દ્વારા સસ્તા ભાવથી મીટર લગાવવાની પ્રતિજ્ઞા ચાલુ કરવામાં આવી છે અને રેપિડો જેવી બાઇકો બંધ કરવામાં આવે તેવી માંગણી કરી છે. રઈસ સૈયદ, અમદાવાદ.
મારું નામ મંસૂરી સાદ, હું પ્રગતિ રિક્ષા ચાલક યુનિયનનો એક મેમ્બર છું અને આજે સીપી સાહેબનો હુકમથી અમદાવાદના અંદર એક જાન્યુઆરીથી ડિજિટલ મીટર જે ફરજિયાત લાગેલું હોવું જોઈએ તે કાયદો લાવવામાં આવ્યા અને એ એના માટે રિક્ષાવાળાને ઘણી બધી તકલીફ પડી છે. તો મારું કહેવું એક જ છે કે ભાઈ, આના અંદર રિક્ષાવાળાને થોડી રાહત આપે, કેમ કે ડીલરો પાસે મીટર નથી ને જેમના પાસે મીટર છે તો ડીલરો રિપેરિંગ કરવા માટે ચોખ્ખા શબ્દમાં ના પાડે છે કે જાઓ, મહિના પછી આવજો, કેમ કે અત્યારે ડીલરોને કમાવામાં રસ છે અને જે વસ્તુ પંદરસોમાં વેચાય એ વસ્તુના સાડા ત્રણ હજાર મળી રહ્યા તો કોઈ બી ડીલર રિપેરિંગ કરવા તૈયાર નથી. તો અમારી સરકારની એક આ માંગણી છે કે તમે એવું મીટર બનાવો કે જે રિપેરિંગ બધા કરી શકે, કેમ કે જે કંપનીનું મીટર છે એને રિપેરિંગ કરવાની ઓથોરિટી એ જ કંપની પાસે છે. તો અમારી એ વસ્તુ એ કે યુનિવર્સલ મીટર બનાવવામાં આવે, કે યુનિવર્સલ મીટર બને તો એની ઓથોરિટી દરેક ડીલરના પાસે હોય, તાકે રિક્ષાવાળા કોઈ બી હેરાન ના થાય.
અત્યારે હાલ માર્કેટમાં કેટલી કંપનીઓના મીટર છે? એક જ કંપનીના મીટરો વેચવામાં આવી રહ્યા છે કે અલગ અલગ કંપની?
ના ના, કમ ઓછામાં ઓછી આઠથી દસ કંપનીઓ અલગ અલગ જાત વેચી રહી છે.
એ રિપેરેબલ છે કે નથી?
રિપેરમાં કેવું કે થોડા ટાઈમમાં બગડી જ જાય છે, કેમ કે બેઠા બેઠા કોઈ નાના બાળક વાયર ખેંચી લે યા કોઈ જાનવર, કૂતરા, બિલાડી કોઈ બી આવીને વાયર ખેંચી લે તો મીટર બંધ થઈ જાય. ને ઓટોમેટિક વસ્તુ છે, ઇલેક્ટ્રોનિક વસ્તુ, ચાલુ રાઈડના અંદર બી મીટર બંધ થઈ જાય તો પેસેન્જર ભાડું ના આપે કે ભાઈ, મેં તો આ જે મીટર પર જોઉં એ જ આપીશ. એટલે આવા ઘણા પહેલાં બી આ વસ્તુ થઈ ચૂકી છે. આ મીટરના અંદર અમે યાંકી મીટર વ્યવસ્થિત હતું, પણ હવે આ ડિજિટલ મીટર જે સરકારના આદેશથી અમે લગાવવા માટે અત્યારે જબરજસ્તી એગ્રી તો થયા છે, પણ હજુ રિક્ષાવાળાને ટાઈમ આપે, કેમ કે આ વસ્તુ જે મીટરથી અમે પહેલેથી ધંધો કરીએ છીએ, પણ હજુ થોડો ટાઈમ મળે તો એમાં રિક્ષાવાળાને રાહત મળે. ને ઓલરેડી અમદાવાદના અંદર શટલ રિક્ષાઓ સાઠ ટકા શટલ રિક્ષા ચાલે. અમદાવાદના દરેક ખૂણા પરથી શટલ રિક્ષા ભરાય છે. પોલીસવાળાઓની નજરના સામે શટલ રિક્ષા ભરાય છે. જેતર કે નારોલ ચોકડી, નારોલ ચોકડી એક એવો એરિયો છે જ્યાં અમદાવાદના ખૂણે ખૂણાની શટલ ભરાય છે. પોલીસના સામે સાતથી આઠ સવારી ભરીને જાય છે, પોલીસ કાંઈ કશું નથી કરતી.
હવે બીજા નંબર પર આવે ગોતા ચોકડી, ત્રીજા નંબર પર આવે વૈષ્ણોદેવી ચોકડી, ચોથા પર આવે ઉજાલા ચોકડી. એવી દરેક ચોકડીઓ જે અમદાવાદમાં શેરિંગ રિક્ષાઓ ભરાય છે ત્યાં કોઈ કાયદા નથી લાગતા અને જે બિચારા રિક્ષાવાળા ઈમાનદારીથી ધંધો કરે મીટર પર તેમને રોકીને જેના પાસે ડિજિટલ મીટર નથી એમને પાંચસો પાંચસો રૂપિયાના મેમો આલી રહ્યા છે. તો અમારી આ વિનંતી છે કે બજારમાં મીટર નથી એટલે અમે લગાવવામાં થોડા પાછળ પડી રહ્યા છે કે થોડો સમય વધી જાય અને અમને થોડો ટાઈમ મળે તો અમે બીજા રિક્ષાઓમાં અમે સામીથી અપીલ કરીશું ને લગવાઈશું અમે સામી ચાલીને. બાકી અમારું બેનિફિટ છે મીટરથી ધંધો કરવા માટે અમે એગ્રી છે, પણ સામી પેસેન્જર બેસવા તૈયાર નથી. એ લોકો શટલ રિક્ષાને પહેલો ચાન્સ આપે છે. કેમ કે સાણંદ ચોકડીથી લઈને ઉજાલા ચોકડી, સાણંદ ચોકડીથી લઈને નારોલ ચોકડી સુધી જે રિક્ષામાં શટલવાળા ત્રીસ ત્રીસ રૂપિયામાં લઈ જાય તો કોઈ પેસેન્જર બસો રૂપિયાના અંદર કેમ બેસશે મીટર પર? તો પહેલાં પોલીસને વિનંતી કે શટલ રિક્ષા પર પકડે, શટલ રિક્ષાઓને બંધ કરાવે અને પછી મીટરનો કાયદો લાવે.
શટલ રિક્ષાઓ જે ચાલે છે તેમાં શું વહીવટ થતો હશે?
હા, વહીવટ તો કાયદેસર વાત છે પોલીસના સામે. જ્યારે એક બાઇક પર હેલ્મેટ વગર કોઈ જાય, યા ફોર વ્હીલના અંદર સીટ બેલ્ટ વગર જાય, યા કોઈ રિક્ષા અંદર ચોથો સવારી મીટરવાળી રિક્ષામાં દેખાય તો પોલીસને તરત દેખાય છે. પણ નારોલ ચોકડીના છે, ઉજાલા ચોકડી, પોલીસના બૂથના સામે સાત સાત આઠ આઠ સવારી ભરે, પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી.
પ્રગતિ રિક્ષા ચાલક યુનિયન પ્રમુખ ઇમરાન મંસૂરી. સીપી સાહેબે જે જાહેરનામું બહાર પાડ્યું છે એને આવકાર્યું તો નહીં, પણ હવે જબરજસ્તીના સોદા થઈ રહ્યા છે એટલે મીટર લગાવવું પડે છે અમારે. અને ના લગાવે તો પાંચસો રૂપિયાનો દંડ પહેલી વાર, બીજી વાર હજાર રૂપિયાનો દંડ અને ત્રીજી વાર પરમિટ ભંગનો નિયમ છે, એટલે મારે જબરજસ્તી લગાવવું પડે એમ છે, એટલે લગાવી રહ્યા છે. આ મીટરનો કાયદો અમે હજુ આવકાર્યો તો નથી જ, પણ હજુ અમે માગણી કરી રહ્યા છીએ કે ભાઈ અમને ટાઈમ થોડો વધારે આપે, કેમ કે ડીલરો પાસે મીટર છે નહીં. અત્યારે જઈને આવ્યા અમે અમે પ્રગતિ રિક્ષા યુનિયન તરફથી દરેક મેમ્બરને અમદાવાદના દરેક ડીલર કરતાં સસ્તા મીટર અમે અપાવ્યા છીએ, પણ અત્યારે ડીલરો લૂંટી રહ્યા છે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે, બરાબર છે. પણ આ જે મીટરનો કાયદો લાગુ કર્યો છે એ પ્રમાણે જો ઓલા ઉબેરની તમે વાત કરો તો ઓલા ઉબેરની એપ્લિકેશન છે એ રિક્ષાઓને દસ કે અગિયાર રૂપિયા કિલોમીટર જ આપે છે, તો તેમના ઉપર મીટરનો ફેર કેમ લાગુ કરવામાં નથી આવતો એ પણ અમારી એક માંગણી છે. અને સીપી સાહેબને એક અમારી નમ્ર વિનંતી છે કે જે પણ પહેલી તારીખ જાન્યુઆરીથી હતું એનો થોડો લંબાવે અને થોડો રિક્ષાનો ટાઈમ આપે, કેમ કે ડીલરો પાસે મીટર છે નહીં. એટલે ટ્રાફિક ડીસીપી જે મેમ બેન છે નીતાબેન દેસાઈ, એમને પણ વિનંતી કે ભાઈ યુનિયનની ગાડી હોય મીટરથી ચાલવાની જ છે, તો એમને થોડી રાહત આપે.
બહાર કેટલાનું મીટર આ મળી મળી રહ્યું છે અત્યારે?
બહાર આ મીટર પચીસો ત્રણ હજાર રૂપિયા લઈ રહ્યા છે. આપણા યુનિયનમાં આપણે સોળસો રૂપિયામાં ખાલી આ મીટર રિક્ષા ચાલકોને લગાવી રહ્યા છીએ.
અને કેટલા યુનિયનમાં મેમ્બર છે અત્યાર સુધી આપ?
અત્યારે અમારા યુનિયનમાં અઢીસોથી ત્રણસો મેમ્બર છે, એ દરેકને અમે તો મીટર લગાવી દીધા છે. અને આગળ જે આ મીટર મેં આપે છે એ પ્રમાણે અમારા મેમ્બરો પણ વધી રહ્યા છે કે ભાઈ આપણા રિક્ષા ચાલક જે પ્રગતિ રિક્ષા ચાલક છે એ ક્યાંક ને ક્યાંક સસ્તું મીટર અને સારા ફાયદા આપી રહ્યા છે.
મીટર વગર અને મીટરથી રિક્ષા ચલાવવામાં શું તફાવત છે? એટલે
પહેલી વસ્તુ તો મીટરથી કોઈ બેસવા તૈયાર જ નથી. તમને સાચું કહું, સીપી સાહેબે જાહેરનામું બહાર પાડ્યું છે, પણ એમને એ ખબર છે કે અમદાવાદની અંદર શેરિંગ રિક્ષાઓ એટલી ચાલી રહી છે, એમના ઉપર પરમિટ ભંગનો કોઈ ગુનો નથી. માત્ર માત્ર જે મીટર ઉપર ચાલતા હોય, જે ઓનલાઈન ધંધો કરે છે, એમના ઉપર જ દબાણ કરી અને મીટર લગાવી રહ્યા છે.
તો આપ અમારી ચેનલના માધ્યમથી શું મેસેજ આપો?
તમારા ચેનલના માધ્યમથી અમે એક જ સીપી સાહેબને વિનંતી કરીએ છીએ કે જે ટાઈમ આપ્યો છે એને વધારે અને જે ગેરકાયદેસર જે આ કંપનીઓ ચાલે છે, ઓલા, ઉબેર, રેપિડો, એમાં પણ મીટરમાં ફેરફાર કરી અને એમાં ભાડું વધારી આપે અમને.